નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, યુપીના ગાજીપુરમાં 16 વર્ષના કપૂતે પોતાની ગર્લફ્રેન્ડ સાથે લગ્ન ન કરાવતા માતા પિતા અને મોટા ભાઈને ગળું કાપીને ક્રૂરતા હત્યા કરી નાખી હતી. આરોપી નાનો પુત્ર તેની પ્રેમિકા સાથે લગ્ન કરવા માંગતો હતો. પરિવારના સભ્યો આ લગ્ન માટે તૈયાર નહોતા. આથી તેને એક પ્લાનિંગ બનાવ્યું અને તેના માતા પિતા અને મોટા ભાઈને સૂતા હતા ત્યારે મારી નાખ્યા. ત્યારે મિત્રો, પરિવારના સભ્યોએ નાના પુત્ર છોકરી સાથે મળવા પર પ્રતિબંધ મૂક્યો હતો. આના પરથી તેને ગુપ્ત રીતે નવું સિમ કાર્ડ ખરીદ્યું, તેના વડે યુવતી સાથે વાત કરતો હતો. 6 જુલાઈના રોજ પિતા મનસુરામે પુત્રને મોબાઈલ પર વાત કરતા પકડ્યો હતો અને તેનું સિમ કાર્ડ કાઢીને ફેંકી દીધું હતું. આ પછી તેને તેના પિતા, માતા અને મોટા ભાઈની હત્યાનું કાવતરું રચવાનું શરૂ કર્યું હતું. જો કે તેના પ્લાનિંગમાં તે 3 દિવસ સુધી ખોપરી ધારતી જ કરતો રહ્યો હતો. ઘટનાની રાત્રે તે તેના પિતા અને ભાઈ સાથે નજીકના ગામમાં ગયો હતો. ત્રણેય 11 વાગે ઘરે પરત ફર્યા હતા અને આખો પરિવાર સૂઈ ગયો. આ પછી આરોપી પુત્રએ ઘરે દારૂ પીધો હતો અને પછી તેને એક પછી એક માતા પિતા અને મોટા ભાઈની હત્યા કરી નાખી. હત્યા બાદ તે કપડાં બદલ્યા અને ફરી ઓટોરિક્ષા જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.